નમસ્કાર ઉમેદવાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. મિત્રો, ચૂંટણી પંચ PML મુદ્દે મહત્વની નોટિસ આપી છે. વીડિયો નંબર છે નવસો ને ચોરાણું, જે તમે અહીંયા સ્ક્રીન ઉપર થંબનેલમાં જોવા મળી રહ્યું છે. આચારસંહિતાને કારણે શિક્ષક ભરતી ઉપર કેટલી અસર જોશે મળશે? મિત્રો, આચારસંહિતાને કારણે ભરતી શું અટકી જશે? શું છે મહત્વની અપડેટ આચારસંહિતા મુદ્દે? લેટેસ્ટ અપડેટ PML અને એફએમએલ ફાઇનલ મેરિટ લિસ્ટ અને PML મુદ્દે ચૂંટણી પંચને રજૂઆત કરવામાં આવી છે. મિત્રો, એકવાર માહિતી જોવાનું ભૂલતા નહીં. મહત્વની શું છે નોટિસ, એની અપડેટ ખાસ જાણવા પહેલાં મિત્રો, જે ઉમેદવારોએ PML ક્યાં સુધીમાં આવી શકે છે એની અપડેટ નથી જોઈ, ખાસ આપણે વીડિયો મૂકેલો છે સવારમાં, તો જરૂરથી નિહાળજો. તો અત્યારે વીડિયો નંબર છે નવસો ચોરાણું, જે તમે જોવા મળી રહ્યા છે. શું છે અપડેટ, વિગતવાર થોડી માહિતી મેળવીએ. તો મિત્રો, અહીંયા તમને સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે, જેમાં અલગ અલગ રજૂઆત કરવામાં આવી છે, જેમાં જે સમયગાળા દરમિયાન વર્તમાન સ્થિતિ સ્વરાજ્યની ચૂંટણી પંચે જાહેર થઈ ગઈ છે. બંને ભરતી પ્રક્રિયા આચારસંહિતાના કારણે બ્રેક ન લાગે અને વિદ્યાર્થી હિતમાં હિત જોખમમાં ન આવે તે બાબતે ધ્યાનમાં રાખી આચારસંહિતા મામલે ચૂંટણી પંચમાં યોગ્ય રજૂઆત કરી ભરતીનું આયોજન ઝડપથી કરી તમામ પ્રકારની ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવા અખિલ ભારતીય આચાર્ય ઉચ્ચતર માધ્યમિક અને માધ્યમિક મહાસંઘ દ્વારા શિક્ષણ મંત્રીને રજૂઆત કરવામાં આવી છે. મિત્રો, તમે જોઈ રહ્યા છો, રાજ્યની બિન સરકારી અનુદાનિત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં અંદાજે ચોવીસ હજાર શિક્ષકોની ભરતી પ્રક્રિયા જે એક માસથી ચાલી રહી છે, જે છ માસથી સોળી અત્યારે વર્ષ પણ વીતી જશે. આચાર્યની ભરતી પ્રક્રિયા પૂર્ણતાના આરે છે, જ્યારે સમયગાળા દરમિયાન વર્તમાન સ્થિતિએ સ્વરાજ્યની સંસ્થા ચૂંટણી પંચ જાહેર કરવામાં આવી છે. મિત્રો, બંને પ્રતિ જે ભરતી પ્રક્રિયા આચારસંહિતાના કારણે બ્રેક ના લાગે અને વિદ્યાર્થીઓ હિત જોખમમાં નહીં આવે તે બાબતેથી શિક્ષણ મંત્રીને રજૂઆત કરવામાં આવે છે. તો મિત્રો, તે ધ્યાનમાં લઈ મિત્રો આ ભરતી છે સંપૂર્ણ પ્રોસેસ કરવામાં આવશે એવી માહિતી મળી છે, જેમાં રાષ્ટ્રીય શૈક્ષણિક સંઘ જે તમે જોવા મળી રહ્યું છે, અહીંયા તમને જોવા મળ્યું છે, માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક મહાસંઘ દ્વારા પણ શિક્ષણ મંત્રીને રજૂઆત કરવામાં આવશે. બાકી મિત્રો, અગાઉ જો પીએમએલની કંઈ અપડેટ આવશે ચોક્કસ માહિતી આપવામાં આવશે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.